ધનસુરા તાલુકા કોંગ્રેસ પ્રમુખ માટેની સેન્સ પ્રક્રિયા યોજાઈ. સંગઠન સૃજન અભિયાન હેઠળ ધનસુરા તાલુકા કોંગ્રેસના નવીન પ્રમુખ માટેની વરણી કરવા માટે ધનસુરા આઈટીઆઈ ખાતે સેન્સ લેવામાં આવી હતી, જેમાં પ્રદેશ નિરીક્ષક તરીકે ચાણસ્મા વિધાનસભાના ધારાસભ્ય શ્રી દિનેશભાઈ ઠાકોર અને લાલુભાઈ દેસાઈ હાજર રહ્યા હતા. આ સેન્સ પ્રક્રિયામાં અરવલ્લી જિલ્લાના કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી અરુણભાઈ પટેલ, ધનસુરા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી ફતેહસિંહ ઠાકોર, અરવલ્લી જિલ્લા કોંગ્રેસના મહિલા અગ્રણી મેહુલબેન ઠાકોર, એનએસયુઆઈના મિતભાઈ ઠાકોર તથા મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર આગેવાન ઉપસ્થિત રહ્યા. આ સેન્સ પ્રક્રિયામાં ધનસુરા તાલુકા કોંગ્રેસના પ્રમુખ બનવા માટે દાવેદારોએ ફોર્મ ભર્યા હતા. સંગઠન સૃજન અભિયાન હેઠળ તાલુકા કોંગ્રેસના પ્રમુખ બનવા માટે 55 વર્ષથી નીચેના, 5 વર્ષથી કોંગ્રેસના કાર્યકર હોય તેને જ પ્રાધાન્ય આપવામાં આવશે તેવું જાણવા મળ્યું છે. Reporter Ravi Thakor, BN news Gujarati, Dhansura.